નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી રહે. વ્યથા, હુમલો અથવા ગેરકાયદે અવરોધ કરવાની તૈયારી કર્યા પછી ગૃહ અપ્રવેશ કરવો. તો મિત્રો, જોઈએ આની અંદર તો ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 333, જેની અંદર જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને વ્યથા કરવાના અથવા તેના ઉપર હુમલો કરવા અથવા તેને ગેરકાયદે અવરોધ કરવાની અથવા તેને વ્યથાનો, હુમલાનો કે ગેરકાયદે અવરોધનો ભય ઊભો કરવાની તૈયારી કરીને ગૃહ અપ્રવેશ કરે છે, તો તેને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 333 મુજબ 7 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પાત્ર પણ થશે. એટલે મિત્રો, જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને વ્યથા કરવા માટે, તેના ઉપર હુમલો કરવા માટે, તેનો ગેરકાયદે અવરોધ કરવા માટે તેના ઘરમાં ગૃહ અપ્રવેશ કરે અને આવો ગુનો સાબિત થયેથી જે વ્યક્તિએ ગૃહ અપ્રવેશ કર્યો છે, જેની પર આક્ષેપ છે કે આને મારા ઘરમાં ગૃહ અપ્રવેશ કર્યો છે, એવી વ્યક્તિને 7 વર્ષ સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની શિક્ષા અને દંડ પણ થઈ શકે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.